પ્રશ્ન નંબર ત્રણ છે કે ત્રણ મિલિગ્રામ C R plus six, okay, ને ત્રણ લીટર પાણીમાં ઉમેરવામાં આવે છે. ત્રણ લીટર પાણી છે એટલે volume of H two O is equal to ત્રણ લીટર. જો એમએલમાં જરૂર હોય તો આપણે એને ત્રણ હજાર એમએલ કહી શકીએ અથવા એને ત્રણ ગુણ્યા દસની ત્રણ ઘાત એમએલ કહી શકીએ. ઓકે, અને તમારું જે સી આર પ્લસ સિક્સ છે, બરાબર, તો weight of Cr plus six is equal to three milligram. મતલબ કે ને હવે અહીંયા એમએલ, તો આ તો બહુ નાનો એકમ થઈ ગયો, એને ગ્રામમાં કન્વર્ટ કરી દો, દસની માઇનસ ત્રણ ઘાત ગ્રામ. ppm માગ્યું છે તો ppm is equal to બન એક દળ છે તો weight of Cr plus six અને નીચે આવશે દ્રાવણ ઇન્ટુ દસની છ ઘાત. તમે કહેશો સર દ્રાવણ નથી, પાણી આપ્યું છે, તો શું આ ત્રણ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાતમાં આ ઉમેરવાના? હવે મને એમ કહો આ ત્રણ મિલીગ્રામ છે, બહુ નાનો એકમ છે અને આ ત્રણ લીટર છે, તો ત્રણ લીટરમાં તમે જો આ ત્રણ મિલીગ્રામ ઉમેરશો, રાઈટ, એટલે ત્રણ મિલીગ્રામ એટલે ત્રણ ગુણ્યા માઇનસ દસ, દસની ત્રણ ઘાત એટલે એક બે, તમે વિચારો આટલું થયું. હવે એમાં તમે ત્રણ હજાર કરો, ત્રણ લીટર આપ્યું છે ને તો ત્રણ હજાર એમએલ કર્યું મેં, અથવા ગ્રામ કહી દો તો આ થાય, તો ત્રણ હજાર પોઈન્ટ ડબલ ઝીરો ત્રણ, તો આની કોઈ વેલ્યુ નથી, એટલે મિલીગ્રામ આપ્યું તેને અવોઇડ કરી શકો છો. તો એટલે કે આ જ થઈ ગયું તમારું સોલ્યુશન, સમજી ગયા? એટલે આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આવી ગયું ત્રણ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, છેદમાં આવી ગયું ત્રણ ગુણ્યા દસની પ્લસ ત્રણ ઘાત ઇન્ટુ દસની છ ઘાત, બરાબર? તો ત્રણ ત્રણ ઉડી જાય, તો આ ત્રણ સાથે ત્રણ વધશે, અથવા તમે એમ ન કહી શકો આને, આ પ્લસ ત્રણ, બરાબર, પ્લસ ત્રણ થઈ ગઈ, અને કાઢી નાખો, અને છેદમાં ત્રણ ગુણ્યા દસની ત્રણ ઘાત, તો આ ઉડી જાય તો જવાબ આવશે વન. એક ppm તમારો આવે છે જવાબ, ઓપ્શન નંબર બે.